જો અત્યારે મેં અને ડીમ્પુ બેને હરીફાઈ લગાવીને જો જે હારી જાય એને શું કરવાનું?
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારની બ્લોગની સ્ટાર્ટિંગમાં તો કહું તમને, તો અત્યારે વાગમ થયા સાડા આઠ અને સાડા આઠ વાગે અંકિતા બેન જોઈને માથું છોડે. કેમ રિક્ષામાં બેહીને રિક્ષામાં બેહીને માથું છોડે છે એમ બોલ તો ખરા કંઈક.
શું બોલું?
મહાદેવ હર બધાને કહી દે
હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થશો?
થોડુંક ધીરે અને ઊંચા અવાજે
હર હર
બોલ ને.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો?
પછી પછી આગળ કાંઈ નહીં.
પછી કઈ નહીં,
અને હમણાંથી છે ને મારે બ્લોગમાં હે ને એક દિવસનો ગેપ થઈ ગયો હતો. જે બ્લોગ હે ને વહેલા મૂકવાનો હતો ને એક દિવસ મોડો થઈ ગયો. રક્ષાબંધનનો બ્લોગ કાલે આવ્યો ઠેઠ, ભૂલાઈ ગયું હતું કારણ કે મારે એક દિવસ એડિટિંગનું ભૂલાઈ ગયું હતું, એટલે બીજા દિવસે એડિટિંગ કરીને મૂક્યું, મોડો થઈ ગયો છે. આપણે બધાના બ્લો રક્ષાબંધનના વિડીયો આવી ગયા ને મારો સૌથી છેલ્લે આવ્યો, એટલે સોરી. કેટલા ત્રણ ચાર દી પછી આવ્યો રક્ષાબંધનનો બ્લોગ, એવી રીતે થઈ ગયું હતું. કમીરા હા શું ને ખોટું લ્યો.
ખોટું
મેન મીરું એ મેચિંગ મેચિંગ કર્યું, સેમ પિંચ સેમ પિંચ.
Sandwich
કેવું સેમ પિંચ કરે?
sandwich
નથ કરું સેમ પિંચ, નથ કરું નથ કરું નથ કરું નથ કરું ના
sandwich sandwich sandwich.
same pinch નથ કરું.
ગુરુ જોરથી તે મને
ના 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 ના. આ હું બકાલા કરવાઈ ગઈ. અમારી વાડી જોઈ તમે બધા? નથી જોઈ તો જોઈ લ્યો એકવાર.
નથી જોઈ. કેટલી વાર દેખાડવી છે તારે?
મીરું ઓલું શું છે?
ઈ મને નથી ખબર.
હમ અમાર વાડીમાં હે ને અહીંયા બટેટા હોય કે બટેટા. એ આમાં શું છે? જો બટેટા કેવા છે, એટલે જીવાય આવી ગઈ એમાં.
કઈ જવાય છે આમાંથી?
એટલે વાઈટ રહી નહીં.
ઓય રે, બટેકા ઉગી ગઈ છે.
હવે જોવું પડે, હવે આપણને કેમ ખબર ઉગી જાય ન ઉગે હતી.
હાલો ઉખાડી નાખી.
કેમ કે આમાં જો ને કાકડી છે
ઓલા ફળિયામાં
ઓલા ફરીમાં તો ઝીણકી ઝીણકી દોડી દીધી, પરમદી દોડી હતી
ના આઈ રે કેવડી છે?
મોટી છે.
દેખાતી તો નથી. થોડી હેલી. હાલ
થળે ને કાકડી સમજવા વાળા જોતો હો.
હાલ આ માર
અમારે સવારમાં પોરમાં એ જ કામ હોય કે અમે હેને ભેલા ફફરવા હોય.
મમ્મી જોવા ના પડીએ ને તઈ જોયા જઈ કરી.
ફૂલ મારે ફૂલનું ઝાડ દેખાડવા આગી જતો
તો લંઘાઈ ગયું.
હું કીધું જોઈ રહ્યો વેલો ફૂલનો.
કેટલા ફૂલ ઉગી ગયા પણ લંઘાઈ ગયા. ત્રણ ફૂલ ઉગ્યા ને તો લંઘાઈ ગયા.
જો
તો તો
અમને તો ફૂલનું નામ નથી ખબર.
ફૂલ ફૂલ
ખાલી એટલું આવડે ફૂલ.
મને નામ ખબર હો.
બોલ.
જો સાંભળું છું હજુ જુદા હજુ જુદા
હે એવું હે, હારું હાલો જોઈ લ્યો અંકિત, આમાં શું છે?
હે કઈ કાકડી કકુંબર. હાલો હાલો તો હાલો ન્યા હે આવડું કમ શું લીએ
ઓલી કોર નથી જવું, એવડું ગમતું ન તોડવાનું હોય.
એવડું કમ શું
આ કાલે તે દી અમે કેવડા કેવડા તોડી હતી કાકડી એ પણ.
એ હવે સીભડાવ. એ હું અલી પર જતો દીદી સ્પ્રિંગ ચોટી ગયો.
હમ
આની બધું સાફ દેખાયું એટલે તમે હોય વહી
હું હે
હું હે પણ આમ કાલ મહાન સીબડું જોવા ગયા હતા. હાલું કોમ શું કે મને ખાવાનું મન થઈ ગયું. અરે ભાઈ છે તોડી જ નાખો હમણાં તમે બધા હુતાઈ છો તો તમને તો ખબર હે એ આપણે બે આઈને જવા ગીત્યું.
તોડતી ને હો મારે. હમ
એ નનકા નનકા હે પણ એનો ઉતારો છે.
મેં તો જોયું જ નથી હજી, મારે નથી જોવું.
હાલ દેખાડું. મમ્મી ન દેખાડતી. હું બ્લોક લઈ જાઉં.
હાલો હાલો અત્યારે હે ને કામ કરવા માંડી, કામ ધંધા ચડી જાવ, કઈ કામ બામ કરો. હું કામ બામ કરવા માંડું, વાસી કામ એ છે બાકી એ બધું ને અમે એમ.
વાસી કામ કે ઘરનું કામ?
હા એને વાસી કામ કહેવાય. વાસી કામ એ જે બાકી છે ને તમે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યું, કારણ કે હે ને આનું હે ને દરરોજનું હે ને બધું થઈ ગયું છે કે રોજ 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 હે ને અહીંયા વહેલા ફોફરો એટલે બધું બ્લોગ ઉતારી લે આપણે.
અને ઘરનું કામ એ બાકી છે.
આની પહેલાના બ્લોગમાં તમે જોયું છે ને આઈ જઈ જોયું કા ત્યારે આ મેડમ નહોતા, ભૂમિ હતી, ભૂમિને રજા હતી એટલે ભૂમિ ફફોરે ને આને રજા હોય એટલે આ ફફોરે કા.
પ્લાન ઓકે તો અમારે તો હવારે
હજે ખાલી બે જ એટલે બે જ કાકડી આવી છે.
ઈ અમે ખાઈ લીધી.
હા મોરી હતી સેજ, મીઠી નથી કા.
હવે મીઠું ઉગશે.
હે સારું હાલો કામે બેસી જઈએ. તો જો આપણે સવારથી અત્યારે ઠેઠ કન્ટિન્યુ કર્યું. સવારે આપણે બ્લોગ શૂટ કર્યો તો બ્લોગ પછી અત્યારે ઠેઠ મળીને અત્યારે આમાં ડીમ્બુ બેને જો બે બે ડોડા ઉપર કબજો કરી લીધો હે કા. હા ડીમ્બુ બેન, હા આમ જો આમ જો એનો ડોડો તો એકવાર જોવો તમે, તીખો તીખો તમ તમે. અને આમાં હે ને મેં મારા હાટું બનાવ્યા હતા. આમ જો દાણા ખોલીને જોવા તો દે આમ જો. અને ઈ હે ને બંધ કરીને જો આમ હલાવ ડોડો. ડોડામાં લીંબુ મરચું અને મીઠું નાખીને લીંબુ બેન ખાઈ છે. કેવો સ્વાદ આવે છે દે તો હું એકાદું બટકું ભરું આપને. બસ આમ જો મોઢું તીખું તીખું કર્યું આમ જો અહીં બધી ડોડો ખાતાય નથી આવડતો. જો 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 થઈ ગયું
એ તો આમ ધાવા જાવ ને તો અહીંયા અડી જાય એટલે.
એવું છે.
જા હે ને ને એ
લાવો હાલો આ દાણા મારા છે, નથી દેવો નથી દેવો
મમ્મી
પપ્પા કે
અહીંયા લાતે
ના નથી દેવા
મમ્મી
નથી દેવા મારા હાટું આટલા ગમતા રેવા દીધા નથી રાખવા.
અહીંયા લાઈ.
કોમ ચમચી આપ તો હા નથી દેવા. આવા કંઈક મારે નો ખાવા ડીપુ ઢોયરે એમ ઢોરા હો પાછા રેવા દે તું મૂક દે.
તો મમ્મી એક ચમચી ખાવ.
અત્યારે મેં અને ડિમ્પુ બેને હરીફાઈ લગાડી, જો જે હારી જાય એને શું કરવાનું?
એને એને કઈ ખાવાનું જ નહીં.
એવું નહીં, એવું નહીં, એવું નહીં. જે હારી જાય ને એને હમણાં મેગી બનાવવાની, એને મેગી નહીં ખાવાની.
ભાઈ વન
પાકું ને? ટુ મારા હે હો.
ઊભી રે, એ નીચે જ રાખવાનું.
હા, નીચે જ રાખવાનું.
વન ટુ થ્રી તો સ્ટાર્ટ.
હમ
એટલે બધા નહીં કરવાના.
રમતા રમતા જીતી જશે. હમ
ડિમ્પુ જીતી ગઈ.
હું હાથે હાથે જ ડરતી જાતી હતી.
તો જો મિત્રો, અત્યારે બપોરથી અત્યારે ઠેઠ મળી છે અને અત્યારે વાગોમાં થઈ છે કેટલા, સાડા નવ જેવું થયું અને અત્યારે જમવાનું મસ્ત મજાનું રેડી થઈ ગયું. હજે મીરાબેન અને અંકિતાબેન બેસી ગયા, અમારા ડીમ્પુબેનની ખીચડી ચોરાઈ ગઈ અને ભૂમિકાબેનની ખીચડી ઠામડામાં પડી ગઈ છે, પણ તો એ બે છે ને આવતી નથી ને. આમ જો, આમ જો, આખો દિવસ આખો દિવસ રખડા ને બધું કર્યું ને તોફાન કર્યું ને બધું કર્યું અને હે ને હવે એ લેસન કરવા બેઠી છે. બોલો, સાડા નવ વાગે એ લેસન કરવા બેઠી છે. કેમ અંકુ, શું કેવું? અંકિતાની એને બે બે પાઠ આખા હચોળા ઉતરી ગયા ને એને ત્રણ પેજ લેસન નો થયું. શું કેવું?
કાંઈ નથી.
કઈ કે તો ખરા, ખબર પડે અમને. અને એમાં એનો સાથ પુરાવા વાળી આઈ રહી બાજુમાં બેઠી. હારું હોય ખરાબ હોય બધું હાયરો હાય સાથ દે. એ તું નથી બેન, ઈવડી તો હે જ નનકી નનકી વાતે ઈ ઈ ઈ કરે. અને અત્યારે જો જમવાનું રેડી થઈ ગયું. જમવામાં શું બનેલું મીરું ખોલ દો. જમવામાં બનેલી છે તીખી કઢી. સમજો, તીખી કઢી હે આ, અને ખીચડી હે, રોટલી હે અને એવું બધું હે. તીખી કઢી કેવી રીતે બને તમને હે ને હટાહટી રેસીપી દઈ દઉં. તો તીખી કઢીમાં શું હોય, આપણે આલા માંડવીના દાણા હોય ને, માંડવીના દાણાનો ભૂકો કરી નાખવાનો, ખાંડેલું મરચું નાખવાનું, થોડુંક અમથો ચણાનો લોટ નાખવાનો, છાશથી અડવારી વારવાનો, પછી વઘાર કરી નાખવાનો, જે આપણે ઓલી કઢીનો કરીને એવી જ રીતે બસ થઈ ગઈ તીખી કઢી રેડી. કેમ મીરું, સાચું ને? મીરુને ઓછું ભાવ્યું લાગે, બપોરની ડાયર ખાઈ હે. કેમ ભાવી હતી?
ના ભાઈ હતી.
આ તો બધું.
બધું ખાધું.
અચ્છા, અમાર મીરુબેન હાવથી ડાયા, કાંઈ નહીં, ભૂખ લાગે એટલે ખાવા બેસી જવાનું. કા મીરુ? એ ડાય એમ ડાયા
તમારા કરતા.
અમાર કરતા સાચું કા. સારું હાલો જમી લે. તો જો કઈ ને અત્યારે આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે હતો ને આજનો સેકન્ડ બ્લોગ વળી થઈ ગયું હતું આપણે થોડુંક, અને બ્લોગ કઈ બહુ જમ બહુ બ્લોગ બ્લોગ કઈ બહુ જાજો લાંબો હતો નહીં. અને આશા છે કે આજ સાથે સોરી આજના નીંદર આવે ને ઘોડો ઘોડાળો થઈ ગયો. તો સારું હાલો, આજ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને એનો વિડીયો ગમ્યો હોય. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે નવા બ્લોગ સાથે. ચાલો, bye bye, tata, see you, subscribe અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલું જ. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. Subscribe.